બે મોબાઈલ લઈ લીધા છે અલગ અલગ. તો આને હવે આપણે જવાનું છે ઘરે, પપ્પાને આપવાની છે Surprise. આ તમારે હાટું લાવ્યો છું હું, તમે બકાલું વેચું ને ઓન એટલે
હું લાવ્યો ભાઈ? હા હા હા, એલા ભાઈ, વાહ, આ તો ફોન લાગે.
લે ફૂલ લેતી કે.
આ ફૂલ ચાલી. આ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો યાર? મજામાં કમેન્ટ કરી દો યાર. હું તો મજામાં છું, તમે બધા કેમ છો? અને બાકી તો ઘણા ટાઈમથી છે ને મારા પપ્પાને એક તમને વાત કરું ને, મારા પપ્પા ખેતરમાં બકાલું કરતા ને બકાલું, ત્યારે કહેતા કે બકાલું વેચીને પછી એમાંથી હું મોબાઈલ લઈ એમ. એટલે છે મારા પપ્પા પાસે પણ જે છે પહેલાંનો છે ને ઓલો કહેવાય નોકિયાનો, એ જ હજી વાપરે ને એ જ મોબાઈલ ફાવે છે. બીજા સેમસંગનો સાદો મોબાઈલ લઈને તો નથી ફાવતો. પણ ઘણા ટાઈમથી કહે કે હું એન્ડ્રોઈડ મોબાઈલ લઈ, એન્ડ્રોઈડ મોબાઈલ લઈ. તો હજી મારા પપ્પા છે ને સાદો મોબાઈલ જ યુઝ કરે છે. તો આજ મેં વિચાર્યું કે આપણે મારા પપ્પા માટે છે ને Surprise દઈએ. એટલે મારા પપ્પાને ખબર નથી કે આજ મારે જવાનું છે નવો મોબાઈલ લેવા મારા પપ્પા હાટું મોવા. કેમ કે પરવીનભાઈને અને નાગજીભાઈને મારા મિત્ર આવે છે અને મોબાઈલ લેવાનો છે. ત્યારે મેં કીધું હું એક મોબાઈલ લઈ લઉં મારા પપ્પા હાટું, કેમ કે મારા પપ્પા પહેલેથી સાદો ફોન જ યુઝ કરે છે, તો એક એન્ડ્રોઈડ મોબાઈલ તો લેવો પડશે ને હવે. એટલે તો ભાઈને ફોન કર્યો છે, ભાઈએ કીધું છે લઈ લે, પપ્પાને નથી કીધું. આશુબેન અત્યારે કારખાને ગયેલા છે, તો આપણે જવાનું છે અત્યારે મોવા મારા પપ્પા માટે નવો મોબાઈલ. પપ્પા એને સા બનાવ્યો છે, એટલે મારા પપ્પાને Surprise દેવાની છે નવો મોબાઈલ લઈને. એટલે બહુ અલગ જ એની વાત ન કરે, પણ બહુ અલગ જ ફીલ હશે કે હું મારા પપ્પાને મોબાઈલ દઈશ. તો યાર પહેલાં તો ચા પાણી પી લઈને પછી જવાનું છે મોબાઈલ લેવાનું. મારા પપ્પાને ખબર નથી કે હું મોબાઈલ લેવા જાય છે એમ. વાહ વાહ, એમ મળી ચા આપો પીવો હે.
હાલો અંદાઈ જય શ્રી કૃષ્ણ.
બા તો મારે જવું છે મોવા, થોડું કામ છે ને તે જાઉં છું વી આવી વહેલા વહેલા, બરાબર. ચા પીતા જાય મમ્મીને ચા બનાવ્યો છે મારા મમ્મીને, તો ચા પીને પછી જાય. આપણા બધા જો વાટે ઊભા થાય તો આમાં છે ને બધાને ફોન નથી લેવાનો, એક આને લેવાનો, આનું નક્કી નથી. જાય છે એટલે ખબર પડે કેમ છે શું છે, કેમ કે મોવા જાય પછી ખબર પડે. નાગજીભાઈની તો હજી આવ્યા છે ડુંગળી વાડીને, એટલે પૈસા થોડોક ભેગો કરેલો હશે એટલે મોબાઈલ લેવાનો છે આને. તો જાય ભાઈ ગાડી ઓલા પર રાજુભાઈ દુકાને મૂકી દીધી, કેમ કે બે સ્પ્લેન્ડર છે તો ખોટે પછી આપણે પેટ્રોલ બાળવા ગાડી લઈ જાવી ભાગું ને.
હા, બસાવવાનું હોય ને. હાલો ભાઈજી.
ફેમિલી અમે આવ્યા હતા શિવ મોબાઈલમાં ને એમાં એવું છે કે વિવોના ફોન જોતા હતા, કેમ કે ઓલા ભાઈને લેવાનો તો મારે લેવાનો તો મારા પપ્પા હાટું, તો બે ભાઈ નક્કી કર્યું છે ફોન ને. યાર મોવામાં આમ કોને તો બધા મોબાઈલ છે ને અમે શિવ મોબાઈલમાંથી જ લઈ, કેમ કે પહેલેથી અહીંયા જ આવ્યું જો અહીંયા શિવ મોબાઈલની અંદર. કેમ કે ભાઈ પહેલેથી શું કહો ફર્સ્ટ ફોન છે ને એ અહીંથી જ લીધો હતો 7000 વાળો, એટલે તે દુના અહીંને આવીને જો ભાઈ આ ભાઈ અમને ફોન અપાવી દે ગમે ત્યારે.
કેમ છો મજામાં?
પરવીન હાટું અહીંથી જ લીધો, અમારે બધાને અહીંથી જ લેવાનો છે.
જય માતાજી, જય મા મોગલ. દોસ્તો, એના માટે એને thank you કહેવાનું.
હા જો ભાઈ આ મોબાઈલ ને ભાઈ અપાયો કે આ બેસ્ટ છે, તો આ મોબાઈલ લઈ જવાનો છે ને. ભાઈ તમારું એડ્રેસ કહી દો એકવાર.
વાસી તળાવ નાગરિક બેંકની સામે મેઘદૂતેથી આવીને સીધું આવવાનું, ખોડિયાર મંદિરથી સીધું આવવાનું.
નાગરિક બેંકની સામે, શિવ મોબાઈલ મહુવા.
મોવા ભાઈ, મોવા. અમે તો અહીંયા જ આવી દર વખતે. ને આપણે શું છે સાહેબ?
એનો ડન થઈ ગયો.
આપણે મોબાઈલ લઈ લીધો છે.
ટ્રાન્સફર થાય છે.
હા, અમને વિવો નો લીધો.
હા ભાઈ, વિવો નો લીધો ને અમે આ લીધો છે.
દેખાડો.
આ ભાઈ અપાવ્યો છે પપ્પાને. બસ હું કવર બવર હંધું સ્પેશિયલ પેક કરાવવું પડશે, એટલે એ બધું પેક કરાવી લઈ. ફેમિલી, મારા પપ્પા માટે છે ને મેં આ ફોન સિલેક્ટ કર્યો છે આવા કલરનો. ફેમિલી, અમે અત્યારે આવી ગયા છીએ શિવ મોબાઈલ ને. અમે શિવ મોબાઈલમાં, એટલે અમે અલગ અલગ દુકાન છે, એક્સેસરી ને આ બાજુ છે. તો હું છે કવર એક લીધું છે ભાઈ. આ કવર લેવું પડે, કેમ કે પપ્પા પાસે ફોન ટકી નહીં, પાણી બાણી ગળી તો નક્કી ન હોય, એટલે કવર ને એવું બધું લઈ લીધું છે. બધું થઈ ગયું છે ડન. નાગજીભાઈ મોબાઈલ લઈ લીધો છે. નાગજીભાઈ જો આ મોબાઈલ લીધો છે. બે મોબાઈલ લઈ લીધા છે અલગ અલગ. તો આને હવે આપણે જવાનું છે ઘરે, પપ્પાને આપવાની છે Surprise. મસ્ત કપડાં પહેરાવી દીધા છે આપણે આ મોબાઈલને, એટલે ઉપાધિ નહીં. હવે જઈ ઘેરે, પેકિંગ કરાવતા જઈ નીકળી ઘરે, નાસ્તો બાસ્તો કરતા જઈ રસ્તામાં ચેક. એટલે હું પૂગી ગયો છું ઘરે ને મોડું થઈ ગયું છે, તો કાંઈ પેકિંગ મેં કરે એવું નથી. મોબાઈલને એવું ગાડીએ પીડ્યો છે, કોઈને ખબર નથી ને યાર. ફોન એવો થઈ કે જમવાનું, મેં કીધું મારે મોડું થઈ જાય નકર વાટે રે જમવાની. મેં કીધું તમે બધા જમી લેજો. ને અત્યારે પૂગી ગયો છું ઘરે ને મોબાઈલ છે ને ગાડીએ ટીંગાડેલ છે, કોઈને ખબર નથી ને યાર. મારી કમાણીથી જે પપ્પાને ગિફ્ટ આપું તો એની ખુશી અલગ જ હોય, એટલે ઘરે જઈને આપીએ ગિફ્ટ. એટલે જોઈ છે પપ્પા જોવે છે, બધા ટીવી જોવે છે અત્યારે તો. ફેમિલી બધા જોવે છે ટીવી ને આપણે ગાડી છે મોબાઈલ ટીંગાડેલ હતો, તો ડાયરેક્ટ દઈએ પપ્પાને, એટલે ખબર પડે, કેમ કે કોઈને ખબર હતી નહીં. એટલે આપણે લાવ્યા છે પપ્પા માટે Surprise. Surprise શું હાલે છે?
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને કાંઈ નહીં, વાળું કરી લીધું, જમી લીધા મેં.
ખાઈ લીધું? કીધું નહીં મને. વાહ વાહ ભાઈ, જમી.
ફોન કર્યો તો ભાઈ તમને.
ફોન આવ્યો હતો તો હું જો કંઈક લાવ્યો છું.
હું લાવ્યો છો?
તને શું કામ કહું? જો
બાપા હાટુ લાવ્યો એમ?
હું લાવ્યો ભાઈ?
આ તમારે હાટું લાવ્યો છું હું.
હા
તમે બકાલું વેચ્યું ને ઓન એટલે
હા હા, એલા ભાઈ, વાહ, આ તો ફોન લાગે.
લે ફૂલ લેતી કે
હું
આ ફૂલ ચાલે. આ
આમ ખુલશે, આમ આમ આમ.
ફોન લાગે બાપુ.
હા
હા ને પપ્પા, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ના ના,
હા, એટલે
હા હા હા,
ખુલ્યું હો ભાઈ, ખુલ્યું.
એટલે હા, ફૂલ. હા,
પેલું કાગળિયું છે કે બાપુ?
એટલે કાગળે ફોન લાગે એ ભાઈ.
ફોન છે ફોન.
ત્રણ કમેરા વાળા છે,
તો
હા,
ત્રણ કમેરા વાળા છે બાપુ.
કેટલાનો છો એલા ભાઈ આવો?
લેતા આવ્યો હું, તમે કીધું ને કેતા હા ને એટલે.
હા હા,
ફોન બાપુ.
ખોલો ખોલો, સાપ અહીં હશે. હા, અહીં સાપ.
આવડે. હા
હા, દબો દબી રાખો.
હા, દબી રાખો, દબી રાખો.
આ શીશમ થઈ ગયેલો હે.
હા ભાઈ, એ બધું પેકિંગ આમાં જો બધું મરાવતા આવ્યો છું.
હા,
કવર હશે તમારે હાટવામાં કવર લાવેલો હતો અહીં જરૂર.
કાં હે બાબા?
ચાલી શરૂ થાય એલી.
હા, બાપા દે હે કા કદા
હજી ખુલે છે બાપુ એ. મારા પપ્પાને એક્સપિરિયન્સ ભાઈ એન્ડ્રોઈડનું જરાય નથી, સાદો ફોન યુઝ કરતા હતા, એટલે હવે બધું ચડાવી દઈએ આમાં.
આપણે તો સાદો ફોન પીડ્યો છે.
સાદો ફોન યુઝ કરતા.
અહીં જરો દેખાડી દો. આવો.
આ એ બરોબર ફાવતો નહીં. અને પેલા એક ફોન હતો ને એ બહુ વાપરતા, પણ Gujarati છે, આમાં Gujarati થઈ જાય.
Gujarati આપણે હોય ને તો જ હાલે સારો. Gujarati થાય તો આપણે બસ ઉપાધિ નહીં.
એવું કે
હા, આપણો ફોન હવે પડ્યો છે ને અહીંયા.
લે કે
હા, અહીંયા લઈ જાઓ, તારી બાનો ફોન છે આ.
આ મામાનો.
તારી બાનો ફોન, મારો ફોન છે ને ખોટ કાંઈ ગયેલો આમ પડ્યો.
આ મારા મમ્મી હાટું લીધું. કે નોકિયાનો ફોન આવે ને ત્યાં ફાવતો નહીં મારા પપ્પાને, તો પછી શું કે એ ફોન હવે રિપેરિંગ થતો જ નથી, એટલે આ વાપરતા.
બે વખત તો રિપેર કર્યો.
હવે આ ઘરે રાખશે મારા મમ્મી ફોન.
હવે ફોન કરવાનો
હેલ પૂછશે કે ફાવી નહીં જાય.
મને.
આમાં એકડા ને બગડા દબાવવાના હોય ને,
હા, અમારે ટચ ઉપર હાલતું હોય બધું.
એ તો ટ્રસ ઉપર તો આમ દબીએ.
આ એકડો બગડો બગડો હશે
એમ તો વાપરતા જ ને, એટલે ખબર હોય આઈફોન ફોનમાં બ્લોગ ને એવું જોતા હોય એટલે હજી બધું ચડાવવું પડશે એમાં.
ને તો કાર સડે. આ તો બાપાને દેખાડું શીખવાડ દે.
હા, શીખવાડ્યા કરજે બધું. એમાં Gujarati ભાષા કરી નાખેલ છે એટલે Gujarati માં આવશે.
Gujarati હોય તો જ આપણે ઉકલે ને, નકર હું ઉકલે? દેવું તેવું એક તો વાંચતા આવડતું હોય.
હા, તમારે કેદુનો ફોન લેવાનો હતો? પોરુનો
ફોનનો લેવો પણ મારા બકાલામાં કાંઈ વધ્યું નહીં, ફોન વાવાઝોડું લાગી ગયું.
વાવાઝોડું
નકર તો લેવાનો જ હતો.
લેવાનો હતો એ કહેતા એટલે મેં કીધું આજ લેતો આવું એમ. એટલે
કેટલા હે ભાઈ?
હે છો જેટલાનું છે એટલાનું વાપરો નહીં ભાઈ. હે
કમેરો ને બાપા સેલ્ફી બેલ્ફી પાડ લઈ આવે.
સેલ્ફી વેલ્ફી
એ પછી પડશે સેલ્ફી.
પડે પડે બાપા.
હે એટલે હા,
લે જો ભાઈ,
આમ તમે પકડો,
મારા પપ્પા ખુશ થઈ ગયા ભાઈ. બસ બીજું તો શું હોય આપણે કહો.
બાપા સીતારામભાઈ, હાલો આપણે ભાઈ
આ પકડો, આ હાથે પકડો, આ હાથે.
કે છે. હા,
ત્યાં આ અંગૂઠો કમેરા ન આવું આવે.
અહીંયા આમ જો
હા, અહીંયા આંગળી, અહીંયા સેલ્ફી વાળા નહીં ના ટાપ દબાવવાનું.
ક્યાં દબાવવાની? અહીંયા
ઓ ભાઈ, હું એક વાર દઉં ભાઈ. મેં આ ફોન તો હું પહેલી વાર વાપરું.
જો.
આમ આવી ગયો.
હા, થઈ ગયો જો, સાપે દબી દીધી. કેમ સ્કેન ને કરતો?
બાકી હા, ગયો.
હા, લેટ ઓછી પડતી જો.
હા,
થઈ ગયું રેડી.
મોટો થઈને લોક ખુલશે
હવે તો આમાં ખુલી જાય, આમ કરીને આમ તાણો એટલે તો ખુલી ગયો.
હા,
આ તમારું મોઢું જોયું ને એટલે ખુલી ગયો. મોઢું સ્કેન ન થાય તો અહીંયા આંગળી મૂકી દેવાની.
નકર છે
મારે તો બે આંખું ન છે.
રેડી? આંગળી મૂકશો તોય ખુલી જાય.
વાંધો નહીં.
છતાંય આંગળી મૂકે ન ખુલે, તમને આ લોક તો આવડે જ છે આપણો જૂનો જમાનાનો.
આવો હાલે ભાઈ,
હા એમ.
આવી ખબર.
હજી ભાઈ આમાં બધું સેટ કરવાનું બાકી છે. ઈમેલ ચડાવવો પડશે, બધું ચડાવવું પડશે, એટલે બધું કમ્પ્લીટ કરી નાખી.
એ ના લીધા લી થોડો.
આઈડી આવી ગયો ને મોબાઈલનો?
હા, મોબાઈલનો આઈડિયા તો આવ્યો પણ એ કમ્પ્લીટ થાય પછી.
હાથ બેસે વાર લાગશે થોડીક.
હા, હું કે આ પહેલો વાલો વાપરીએ ભાઈ.
હું સેલ્ફી જોઈ લઉં કેવી આવી.
હા, છોકરા સેલ્ફી બેલ્ફીની દીકરી સામે બાપા સીતારામ અહીં આવી ગયો ફોન.
રેડી ને?
આ જરા, આ જરા.
રેડી રેડી. હાલો બાપા સીતારામ.
જય માતાજી.
આવે ને.
કાપી તો નાખો હવે. હળવું હળવું ફાવી જાય પપ્પાને, કેમ કે હે ને પેલા યુઝ કરતા જ એમ તો આશુનો મોબાઈલ, પણ હવે થોડાક દિવસ ઓલું લાગશે, કેમ કે સાદો ફોન યુઝ કરતા હોય એટલે થોડાક દિવસ તો એટલું બધું નોલેજ ન આવે. આશુબેન કહે છે કે મારા મોબાઈલમાં રિઝલ્ટ નથી આવતું, સમજે
બાપા મને મારી સેલ્ફી આવે.
સેલ્ફી શરૂ થઈ ગઈ છે ને.
વાંધો નહીં, આગળ આ કેમ આમ
હવે છે ને આ મોબાઈલમાં છે કે હવે આ મારા મમ્મી હાટું લીધેલો હતો, ઘેરે અમે બધા એક દેલા હોય તો ફોન ને એવું કરવું હોય તો આ મોબાઈલ હવે તમારો, એમાં સિમ કાર્ડ ચડાવી દીધું છે મેં, કેમ કે મારી પાસે સિમ કાર્ડ હતું જ તે મેન, તે મારા મમ્મીનું હતું, મારી પાસે હતું, અત્યારે સુધી પાછું ચડાવી દીધું છે.
બહાર નીકળી
અને પપ્પાને આપી દીધો છે નવો મોબાઈલ. મારા મમ્મી છે ને મોબાઈલ ગોઠવવાનું કરી દીધું છે, કેમ કે મારા પપ્પાવાળો ફોન આવી ગયો છે ને મારા મમ્મી પાસે, એટલે જગ્યા કરે છે ને. આ ફોન હતો મારા પપ્પાનો, જો આ યુઝ કરતા. આ મારા પપ્પાએ બહુ રિપેર કરાવ્યો ફોન, પણ છે ને આ જ્યાં સુધી બેન નો છે ને ત્યાં સુધી ખેંચી લીધો.
કરીએ.
બીજો ફોન દેતા સેમસંગનો દેતા ને તો એ કે એની આ ફોન જ ફાવે મને, એટલે બહુ ઓલું થતું. મારા મમ્મી હાટુ હવે આપણે લેવો હોય કે તમારે નવો?
મારે તો આ નવો જ છે ભાઈ, નવો જ છે આ.
હે નવો થઈ ગયો?
આવું
તો
એ નવો સો હતો ને તે હું લઈ જાઉં તે તો પીડો.
વાહ, એટલે બીજો ને લેવો ને એમ.
ના રે ના, રેડી.
રેડી? તો ભાઈ બધાને ફોન થઈ ગયો છે. હવે સાદા ફોન છે ને મારા મમ્મી પાસે છે એક, મમ્મી પાસે ને કોમલ પાસે સાદો ફોન છે, એટલે ઉપાધિ નહીં કે એન્ડ્રોઈડ બેન્ડ્રોઈડ ની માથાકૂટ નહીં મારે. આલ્યો આ
એ ફોન હું કરી નાખ્યો
હવે બે ફોન. હવે પછી તમારે લેવો હે નવો?
નહીં નહીં, મારે નહીં.
હે બેન નો જીવ ખભળે છે થોડો થોડો.
મારો જીવ ખબર તો ને હું એમ કહું મને આવું કવર લીધે છે.
હે
આપણે ત્યાં જાય તો મારા હાથમાં રે પેકેટ ની ભરી.
હા,
મારો ફોનમાં જીવ ને કવરમાં છે થોડો થોડો, પણ આવો
તો કવર તો લીધા બાપા.
એનો આમ એમ ન હાલે
એ આ ને આ આવું ને
હા,
એમ.
બીજું મારથી અલગ લાવવાનું.
હવે છે ને ફેમિલી, મારા મમ્મી કહે ને તમારા મમ્મી હાટું લઈ લેવાની હે ફોન, મારે ફાવતું નથી એવું છે. મારા બાને ફોન ઉપાડતા નથી આવડતું, એન્ડ્રોઈડ ફોન
હવે એ
મને હાદો ફોન જ ઉપાડતા આવડે,
સાદા ફોનમાં ફોન કરતા ના આવે.
ફોન કરતા નથી આવડતું, કશું ખાલી ઉપાડતા આવડે.
ફોન કરતા નહીં.
આવ્યું હોય ને તો અહીં ફોન છે ને તો કંઈક કામ હોય તો અહીં કોઈક હોય કે આજુબાજુમાં તો કે એટલે ફોન કરી દે. ક્યારેક એકલા હોય તો ઘેરે કામ બામ પીડ્યું એ હાટું એક્સ્ટ્રા ફોન તો રાખતા જ તી.
એકડો ને બગડો કાંઈ આવડતું નથી ને એટલે નિહાળે ગળતી હતી તેથી કે તારી માં ગી નહીં ભણવા.
ગળદી હતી. આમ ખુશ
છોકરા હતા એ પૂરા ભણતા નહીં, એ લીટી બોલાવીને આવતા.
ખુશ થઈ ગયા ભાઈ, મારા પપ્પા ખુશ થઈ ગયા. ઝઘડો થઈ ગયો ભાઈ, ઝઘડો. બસ તો ફેમિલી, બસ યાર આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. મારી માટે તો ખાસ હતો, કેમ કે યાર Surprise પપ્પાને આપી તો કોને ખબર ખુશ ન હોય. બસ તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you, bye bye.